હું હિંપલોડા ગુરુ ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ છું મારા વિસ્તારમાં પહોંચતી છ ગામ આવેલ છે અને હમોને અમારા તલાટી ગૃહમંત્રી ઉપર અડદ એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવેલ છે અમને આયોજન તથા એટીવીટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી અમારે પબ્લિકને શું જવાબ આપવાનો અને અમારી મહિલા સરપંચ હોવાથી આ થઈ રહ્યું છે કારણ કે અરજદાર ગમે તે કરી શકે ગમે તે અથવાથી કર્મચારી પૈસા માગી અરજદાર માગીને લઈ લે એમાં બરાબર આરોપી માગીને લઈને એમ પંચાયતની શું ઓકે અને આ જે તે એક્ટિવિટીનો કામમાં આવે તે પોતાના કસ્ટડીઓમાં જ આવ્યા છે આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પાસે ખેસ પહેરીને અધિકારીઓને બાદ આપણો ખેસ પહેરીને પછી પડ્યું રાજકારણમાં પડી જવું જોઈએ અને અમને કલેક્ટરશ્રી ડીડીઓ શ્રી પ્રોનશ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો અને આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત તાલુકા પંચાયત આગળ ઉપાડી દેશું અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે